બગવાડા ટોલનાકા હાઇવે પર દારૂ ભરેલ અર્ટિકા કારમાં રૂ.4.54 લાખના મુદ્દામાલ સાથે એક ઝડપાયો. પારડી પોલીસ મથકના પીઆઈ GR ગઢવીની ટીમે રવિવારની રાત્રિના પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન તેમને મુંબઈથી એક અર્ટિકા કાર નંબર MH 01 EE 0888માં દારૂનો જથ્થો ભરી સુરત તરફ લઈ જઈ રહ્યા હોવાની બાતમીના આધારે રાત્રિના 9:30 વાગ્યે બગવાડા ટોલ બૂથ આગળ વોચ ગોઠવી હતી. પોલીસે કારને અટકાવી હતી. કારમાં સવાર મુંબઈનો એઝાઝ નામનો એક ઈસમ પોલીસને જોઈ ભાગવામાં સફળ રહ્યો હતો, જ્યારે ચાલક અરબાઝ સગીર અહેમદ ખાન, ઉંમર વર્ષ 24, રહે મુંબઈ, મહારાષ્ટ્રને ઝડપી પાડ્યો હતો. કારમાં દારૂની બોટલ નંગ 288, જેની કિંમત રૂપિયા 46,800નો દારૂ મળી આવતા રૂપિયા 4 લાખની કારની કિંમત મળી કુલ રૂપિયા 4.54 લાખનો મુદ્દામાલ કબજે લઈ પારડી પોલીસ મથકે વિવિધ પ્રોહિબિશન ગુનો નોંધી વધુ કાર્યવાહી પારડી પોલીસે હાથ ધરી છે અને ભાગી છૂટેલા એઝાઝ નામના ઈસમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.